Hello friends, Pravina Ahir Kitchen YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે બનાવીશું મસાલા શિંગ. અને જો મિત્રો તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો. અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઇબ ન કર્યું તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો બનાવીએ મસાલા શિંગ. તો મિત્રો, મસાલા શિંગ બનાવવા માટે મેં એક કપ આ શિંગ લીધેલી છે. આ કાચા દાણા જ લીધેલા છે અને એને આપણે એક બાઉલમાં લઈ લેશું. તો મિત્રો, આપણે આ એક કપ માંડવીના દાણા લીધેલા છે, એની સામે આપણે અડધો કપ ચણાનો લોટ લીધેલો છે, એને એમાં એડ કરી દેશું. અને હવે આપણે આમાં થોડું પાણી નાખી અને મિક્સ કરી દેવાનું છે. હાથેથી જ મિક્સ કરવાનું છે. આવી રીતે ઉપર નીચે સરસ કરી લેવાનું છે. એકદમ ફટાફટ બની જાય છે. મિત્રો, આવી રીતે મેં લોટને મિક્સ કરી લીધેલો છે. હવે આ મિત્ર આપણે તેલ મૂકી દીધેલું છે. તેલ ગરમ થાય એટલે આપણે આને સીધા તેલમાં તળી લેવાના છે. તો મિત્રો, આપણે તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે આ સિંગદાણાને આવી રીતે તેલમાં જવા દેવાના છે. આવી રીતે બધા તળી લેવાના છે. જેટલા આવે એટલા તળી લેશું. બધા આવે તો બધા એમાં તળી લેવાના. પછી આપણે જેટલા જે પ્રમાણમાં આપણે મસાલા શિંગ બનાવવી હોય એવી રીતે બનાવી લેવાના છે. તો હવે આપણે આને તળાવા દેશું. તો મિત્રો, આવી રીતે 2-3 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આને આવી રીતે પલટાવી લેવાના છે બધાને, અને આપોઆપ બધા છૂટા પડી જશે. તો મિત્રો, આવી રીતે આપણા સિંગ સરસ મસાલા સિંગ સરસ તળાઈ ગઈ છે. હવે આપણે એક પ્લેટમાં આને કાઢી લેશું. આવી રીતે મેં પ્લેટમાં કાઢી લીધેલી છે. હવે મિત્રો, આપણે એમાં લાલ મરચું પાવડર જવા દેશું. કશ્મીરી લાલ મરચું પાવડર છે. અડધી ચમચી ચાટ મસાલાને જવા દેશું. સ્વાદ પ્રમાણે નિમક જવા દેશું. બધું સારી રીતે મિક્સ કરી લેશું. તૈયાર છે આપણે આ મસાલા શિંગ, એકદમ મસ્ત ક્રિસ્પી સરસ તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો, આ મસાલા સિંગની રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.